જય ખોડિયારમાં, જય માતાજી, હર હર મહાદેવ. કેમ છો મિત્રો, મજામાં ને? તો આજે એવી જગ્યા ઉપર આવ્યા છીએ જ્યાં એમ કહેવાય છે કે માતાજીની આરતીમાં જે મગર છે ને એ હાજરી આપે છે. તો એ મગરને સોનાની નથડીવાળી છે, એ પણ આપણે શક્ય હશે તો નિહાળશું. બાકી તમને જે અહીંયા જે ગુનો છે જે માતાજીનો, બહુ મોટા મોટો ગુનો છે અને આજ સુધીમાં કોઈ દિવસ એ ગુનામાંથી પાણી ગયું નથી અને મસ્તીનો વોટરફોલ પણ થાય છે. તો આપણે જોવાના છીએ, તો ફટાફટ વિડીયોને લાઇક કરી દેજો, નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખજો, લોકો સુધી આ વિડીયોને શેર કરી દેજો, જેથી કરીને આ અદ્ભુત જગ્યા છે એની પણ જાણકારી મળતી રહે. તો તો મિત્રો, જેવા તમે અહીંયા આવશો ત્યાં તમને સરસ મજાનો એક ગેટ જોવામાં મળશે. તો આ ગેટથી આપણે એન્ટ્રી લેશું અને ત્યારબાદ જે ગુનો છે જ્યાં માતાજી સ્થિત છે ભેખાડ ઉપર, તે આપણે દર્શન કરવાનું છે. ખૂબ અદ્ભુત છે. તો આપણે હવે અંદર જઈએ છીએ. આ પ્રમાણે કંઈક લોકેશન છે, જોઈ શકો છો. ત્યારબાદ તમે જેવા અંદર આવો ત્યાં એક હનુમાનજી દાદાની મૂર્તિ સ્થિત છે, તો આપણે તેમના પણ દર્શન કરીએ. તો મિત્રો, હવે આપણે નીચેની સાઈડ જઈએ છીએ, જ્યાં એમ કહેવાય ઘાઘડીયો ઘુનો જે માતાજીનો છે ને ત્યાં મગર માતા દર્શન દે છે સોનાની નથવાળા. તો હવે આપણે જ્યાં જ્યાં માતાજી બિરાજમાન છે તેમના દર્શન કરવા જઈએ છીએ. તો આવી રીતે સ્ટેપ છે પગથિયાના, ત્યારબાદ આપણે ઉતરીને જઈએ છીએ આગળ. અને તમે જેવા જ અહીંયા આવશો ત્યાં તમને એક નથવાળી મગર અહીંયા જોવા મળશે. તો આવી રીતના મગર માતાના તમને દર્શન થાય. ત્યારબાદ આપણે જે ઘાઘડીયો ગુનો છે એમાં જોવાની કોશિશ કરશું. જો તમારા ને મારા ભાગ હોય તો એ માતાજી દર્શન આપણને દઈ શકે, કારણ કે જ્યારે પણ ધૂપ દીવા આરતી થાય છે ત્યારે એ મગર માતા બહાર આવે છે અને બધાને દર્શન દે છે. તો આપણે હવે ઘાઘડીયો ગુનો જોવા જઈ રહ્યા છીએ. તો આ જોઈ શકો છો, આ ઘાઘડીયો ગુનો છે, બહુ વિશાળકાયમાં છે અને વોટરફોલ પણ થાય છે, તો એ પણ આપણે નિહાળશું.
તો જેવા મિત્રો આપણે નીચે આવ્યા એવા આ જે ઘાઘડીયો ઘુનો છે એની ભેખાડ ઉપર જે માતાજીનું મંદિર સ્થિત છે એ આપણે જોવાના છીએ. ત્યારબાદ અહીંયા ફોટા મૂકવામાં આવેલા છે, જેને પણ સંતાન ના હોય એ અહીંયા માનતા કરે છે. આ જોઈ શકો છો, આ બધા સંતાન જેને ના પ્રાપ્ત થતા હોય ને એ લોકો અહીંયા માનતા કરે છે અને માનતા પૂર્ણ થાય એટલે આવી રીતની સુબી લગાડવામાં આવે છે. જોઈ શકો છો તમે. તો આવી રીતની અહીંયા માનતાઓ પણ થાય છે કે તો અહીંયા માનતા કરે તો માતાજી છોકરા પણ દે છે. તો અહીંયા ઘણી ખરી સેંકડોમાં સુબિયું છે, તમને દેખાતી હશે મારી પાછળ. આ જોઈ શકો છો કેટલી સુબિયું છે. હજી તો અહીંયા થપ્પા મારેલા છે આગળની સાઈડ, અહીં પણ તમે જોઈ શકો. અને જે આ હાકરને કંઈ માનતા હોય તો એ આ જોખવાનું છે, કારણ કે ઘણાને એવું હોય કે ભાઈ અમે મારી ઘરે છોકરો નાનો થાય તો હું છોકરાની ભારોભાર હાકર વેચી અથવા પેંડા વેચી, તો એ પ્રમાણેનો કાંટો છે મોટા મોટા સાબડાવાળો, જેથી કરીને છોકરાને બેસાડીને એ તોળી શકે સાકર કે પેંડા. તો અહીંયા કાંટો છે. અને અખંડ દીવડા માટે આ જ્યોત જગાવવા માટે આ દીવડાનું એક લોખંડનું બનાવેલું છે. કરી રહ્યા છીએ સાક્ષાત ખોડિયાર માના. ને બાજુમાં પણ મંદિર છે જ્યાં ખોડિયારમાં અને જસા દાદાની પ્રતિમા એ તમને જોવા મળશે.
ત્યારબાદ મિત્રો તમે નિહાળી શકો છો કે આ જે ભૂનો છે એમાં આરતી જ્યારે થાય ત્યારે.
મિત્રો આ છે ઘાઘડીયો ઘુનો, અને જ્યારે અહીંયા માતાજીની આરતી થઈ ને ત્યારે અહીંયા ખોડિયાર માની હાજરી દેવા માટે મગર માતા આવે છે, જેમના નાકમાં એમ કહે છે કે સોનાની નથ છે, તો નથવાળી મગર અહીંયા હાજરી આપે છે માતાજીની આરતીમાં. તો આ છે એ ઘાઘડીયો ઘુનો. અને સામે તમને ધોધ પણ દેખાતો હશે, ખૂબ સરસ એમ કહેવાય કે પડી રહ્યો છે અને વરસાદનું પાણી પણ લાટ બધું આવેલું છે. તો આ છે ઘાઘડીયો ઘુનો અને ધોધ પણ તમે જોઈ શકો છો. તો મિત્રો અહીંયા જે માનતાઓ કરવામાં આવે છે ને એ અહીંયા જે સુલાને જે હોય છે એ લાપસીન કરવામાં અહીંયા આવે છે. તો આ રસોઈ વિભાગ છે.
પગે લગાડવા લાપસી તળાવે લાવીને રાંધી.
આ માડી છે એ તળાજાથી ઠેઠથી માતાજીને લાપસી જવારવા આવેલા છે આ ભાઈ હોય. અને વાત કરીએ તો આ બધે લાપસી મૂકવાના સૂલે છે અને આ સૂલે માડીએ રાંધ્યું છે, તો ખૂબ સરસ કહેવાય અને ખૂબ જ આનંદ આવે એવું છે ખરેખર.
ઓલા સુલે રાંધી.
તો અહીંયા લાપસી કરવામાં આવે છે અને પછી માતાજીને જવારવામાં આવે છે. તો મિત્રો, જેવા તમે આ જગ્યામાં એન્ટર થાઓ ને એટલે ફર્સ્ટ તમને ખોડિયાર માનું મંદિર તમને જોવા મળશે. તો આપણે સ્ટેપ બાય સ્ટેપ દર્શન કરીએ. તમે અંદર રહો એટલે એ ત્રિશુળિયા ભવ્ય અને મગર માતાની પ્રતિમા તમને જોવા મળશે. તો અહીંયા યજ્ઞની વિધિ ચાલુ છે, જોઈ શકો છો તમે. ત્યારબાદ હવે આપણે માતાજીના દર્શન કરવા જઈ રહ્યા છીએ. તો મિત્રો, આ જગ્યા વિશે આપણે સંપૂર્ણ માહિતી તમને આપી. આશા કરીશ કે આજના વ્લોગમાં તમને માતાજીના તમામ વસ્તુ જે ઘાઘડીયો ઘૂનો છે તેમના પણ દર્શન થયા છે. તો આવા નવા વ્લોગ જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો. તો હાલો એક નવા વ્લોગ સાથે મળશું, ત્યાં સુધી હર હર મહાદેવ, જય ખોડિયારમાં, જય હિન્દ.